જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.
એ તમે લોકો તો એ જ છો ને જેમનો પેલો ગુજરાતના જિલ્લાવાળો બહુ ફેમસ થયેલો વિડીયો, સત્યાવીસ લાખ વ્યૂ થયેલા. Thank you કહી દો બધાને. ઓકે, તો આજે કંઈક નવું કરીએ. મને કહો, તમે કયા રાજ્યમાં રહો છો?
ગુજરાત.
અને ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ છે?
પહેલી મે ઓગણીસો સાહીઠ.
તો એની પહેલાં શું હતું?
ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્ર રાજ્ય ભેગું હતું.
ઓકે, તો અ, આપણા મુખ્યમંત્રી જે છે તે સૌથી પહેલાં ઓગણીસો સાહીઠમાં આવ્યા છે, બરાબર છે?
હા.
તો ત્યારથી અત્યાર સુધીના બધા મુખ્યમંત્રી વિશે તમે મને જણાવશો?
સર, આ વખતે પણ બધું મને જ પૂછવાના, આ લોકોને નથી પૂછવાના.
આ બધાને આવડે છે? બધાને?
હા.
ચાલો તારે મને જણાવો, અહીંથી શરૂ કરીએ.
શ્રી જીવરાજભાઈ મહેતા ઓગણીસો સાહીઠ થી ઓગણીસો ત્રેસઠ. શ્રી બલવંતરાય મહેતા ઓગણીસો ત્રેસઠ થી ઓગણીસો પાસઠ. શ્રી હિતેન્દ્રભાઈ દેસાઈ ઓગણીસો પાસઠ થી ઓગણીસો એકોતેર. રાષ્ટ્રપતિ શાસન ઓગણીસો એકોતેર થી ઓગણીસો બોતેર.
આ રાષ્ટ્રપતિ શાસન શું છે?
કટોકટીના સમયમાં અથવા જ્યારે કોઈ રાજ્યનો વહીવટ કેન્દ્ર કેન્દ્રમાંથી થાય છે ત્યારે તેને રાષ્ટ્રપતિ શાસન કહેવામાં આવે છે.
ઓકે, સમજી ગયો. ચલો આગળ.
શ્રી ઘનશ્યામભાઈ ઓઝા ઓગણીસો બોતેર થી ઓગણીસો તોતેર. શ્રી ચીમનભાઈ પટેલ ઓગણીસો તોતેર થી ઓગણીસો ચુમ્મોતેર. રાષ્ટ્રપતિ શાસન ઓગણીસો ચુમ્મોતેર થી ઓગણીસો પંચોતેર.
આ રાષ્ટ્રપતિ શાસન ફરી આવ્યું, કેટલી વાર લાગુ પડ્યું હતું?
પાંચ વાર.
પાંચ વાર. ઓકે, ચાલો આગળ.
શ્રી બાબુભાઈ પટેલ ઓગણીસો પંચોતેર થી ઓગણીસો છોતેર. રાષ્ટ્રપતિ શાસન ઓગણીસો છોતેર. શ્રી માધવસિંહ સોલંકી ઓગણીસો છોતેર થી ઓગણીસો સિત્યોતેર. શ્રી બાબુભાઈ પટેલ ઓગણીસો સિત્યોતેર થી ઓગણીસો એંસી. રાષ્ટ્રપતિ શાસન ઓગણીસો એંસી. શ્રી માધવસિંહ સોલંકી ઓગણીસો એંસી થી ઓગણીસો પંચ્યાસી. શ્રી અમરસિંહ ચૌધરી ઓગણીસો પંચ્યાસી થી ઓગણીસો નેવ્યાસી. શ્રી માધવસિંહ સોલંકી ઓગણીસો નેવ્યાસી થી ઓગણીસો નેવું. શ્રી ચીમનભાઈ પટેલ ઓગણીસો નેવું થી ઓગણીસો ચોરાણું. શ્રી છબીલદાસ મહેતા ઓગણીસો ચોરાણું થી ઓગણીસો પંચાણું. શ્રી કેશુભાઈ પટેલ ઓગણીસો પંચાણું. શ્રી સુરેશભાઈ મહેતા ઓગણીસો પંચાણું થી ઓગણીસો છન્નું. રાષ્ટ્રપતિ શાસન ઓગણીસો છન્નું. શ્રી શંકરસિંહ વાઘેલા ઓગણીસો છન્નું થી ઓગણીસો સત્તાણું. શ્રી દિલીપભાઈ પરીખ ઓગણીસો સત્તાણું થી ઓગણીસો અઠ્ઠાણું. શ્રી કેશુભાઈ પટેલ ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર એક. શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર એક થી બે હજાર ચૌદ. શ્રીમતી આનંદીબેન પટેલ બે હજાર ચૌદ થી બે હજાર સોળ. શ્રી વિજયભાઈ રૂપાણી બે હજાર સોળ થી બે હજાર એકવીસ. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બે હજાર એકવીસ થી વર્તમાન સુધી.
વેરી ગુડ યાર, તમે તો બધાના નામ બોલી ગયા ઓગણીસો સાઠ અત્યાર સુધી. આ તમે કેવી રીતે યાદ રાખ્યા?
સ્ટોરી બનાવીને.
સ્ટોરી બનાવીને? તો સ્ટોરી કહેશો મને?
હા.
ચાલો બોલો.
એક બાળકનો જન્મ થયો, તેની અંદર જીવ આવ્યો. થોડી વાર પછી બલ આવ્યો. તેનું નામ રાખવામાં આવ્યું હિતેન્દ્ર. તેના પિતાનું નામ હતું ચિમનભાઈ અને તેના દાદાનું નામ હતું બાબુરાવ.
તે લોકો વચ્ચે બંને બંને વચ્ચે રોજ ઝઘડો થતો કે કૃષ્ણનું સાચું નામ માધવ કે ઘનશ્યામ, માધવ કે ઘનશ્યામ. તેવામાં ને તેવામાં ચિમનભાઈએ બાબુરાવને માર્યો. તો પણ બાબુભાઈ તો અમર હતા. તેને માધવસિંહે વરદાન આપ્યો હતો કે તું અમર છે. ને ચિમનભાઈ ગયા માધવસિંહ પાસે વરદાન લેવા, તો કે બાબુ ચિમનભાઈને પણ વરદાન મળી ગયો ને તે ખુશીથી નાચવા લાગ્યા, છમછબીલા છોગાલા. પછી બધા કે કે અલા એલાને કોઈ જઈને કહો. અરે પણ કહેશું શું? ત્યાં જઈને બધાનું સુરસુર્યું થઈ જાય છે. એની કરતાં સારું શંકર ભગવાનની પૂજા કરો. અરે પણ રહે છે ક્યાં? દિલ્હીમાં. તો ત્યાં તો કહેશું શું? તો કે ત્યાં તો શ્રી નરેન્દ્ર મોદી પણ રહે છે. તે દરરોજ આનંદમાં રહે છે ને તેમનું વિજય થાય છે. ને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
તાળી વગાડો ભાઈ બધા જોરદાર એકવાર.